નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, Lrd ભરતી બે હજાર બાવીસ બાબતે મહત્ત્વની સૂચના, એટલે કે રમતગમતના પ્રમાણપત્ર બાબતે વેબસાઇટ ઉપર સૂચનાઓ મૂકેલ છે. તે સૂચનાઓ શું છે, તે ઠરાવ શું છે, તે આપણે વિગતવાર માહિતી મેળવીશું. તો ચલો મિત્રો, વેબસાઇટ ઉપર જઈને શું છે રમતગમતના પ્રમાણપત્ર અંગેની સૂચના તે જોઈએ. તો મિત્રો, આ Lrd ભરતી બાબતની ઓફિશિયલ વેબસાઇટ છે. તેમાં ત્રણ નવ બે હજાર બાવીસના રોજ રમતગમત અંગેના પ્રમાણપત્રો બાબતે સૂચના મૂકેલ છે. શું છે તે? તો સરકારશ્રીના જે સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગરના પચીસ બે ઓગણીસો એંસીના ઠરાવ મુજબ athletics, badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weight lifting, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi અને ખોખોની રમતોને માન્ય ગણેલ છે. તેમજ બીજો એક ઠરાવ સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ એક આઠ ઓગણીસો નેવુંના ઠરાવ મુજબ તીરંદાજી, ઘોડેસવારી, ઘોડાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજની રમતોને પણ માન્ય ગણેલ છે. તેમજ સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ અઢાર ચાર બે હજાર એકના ઠરાવ મુજબ હેન્ડબોલની રમતને પણ માન્ય ગણેલ છે. આમ મિત્રો, કુલ પચીસ રમત ખેલકૂદને સરકારશ્રી દ્વારા માન્ય ગણવામાં આવેલ છે. અને બીજી એક મિત્રો, બીજો એક ઠરાવ છે કે સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગરના એક આઠ ઓગણીસો નેવુંના ઠરાવ મુજબ આજે રમતો ખેલકૂદમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ખેલાડીઓને ગુણવત્તા ધરાવનાર તરીકે ગણવામાં આવશે અને વધારાના ગુણ પણ મળવાપાત્ર થાય છે. આ પ્રમાણપત્રો મિત્રો નવ અગિયાર બે હજાર એકવીસ સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. અને આનો જો તમે ઠરાવ જોવા માગતા હોય તો ઠરાવ આ વેબસાઇટ ઉપરથી અહીં ક્લિક કરશો તો તમને તેનો ઠરાવ પણ જોવા મળી જશે. અને જો તમે ઠરાવ જોવા માગતા હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશ. બીજો એક બે નવ બે હજાર બાવીસના રોજ એક સૂચના મૂકવામાં આવેલ છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, રક્ષા શક્તિ યુનિવર્સિટી તેમજ એનસીસી સી સર્ટી રજૂ કરવા બાબત. આમાં એવી બાબત મૂકવામાં આવેલી છે કે જેમને ઉમેદવારોએ આજે એનસીસી સર્ટિફિકેટ વિગત દર્શાવેલ નથી એવી રજૂઆત મળેલ છે, તો એમને જણાવવાનું કે તેઓ આજે સર્ટિફિકેટ છે એનસીસી સી સર્ટિફિકેટ નવ એક બે હજાર એકવીસ સુધીમાં ઇસ્યુ કરવામાં આવેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોય તો દસ્તાવેજ ચકાસણી વખતે તમે રજૂ કરી શકશો. તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. આવી અપડેટ જો તમે મેળવવા માગતા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.